નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે આ વિડીયોમાં ટ્રેક્ટરની ટ્રેલર એટલે કે ટ્રોલી અને પરિવહન માલ વાહન એટલે કે પિકઅપ ડાલુ અને છોટા_હાથી જેવું વાહન જેની સહાય માટેની વાત કરશું. કઈ તારીખ સુધી અરજી કરી શકાશે, કેટલો લાભ મળશે અને ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. અને હા મિત્રો, અરજી કરવાનું ચાલુ થઈ ગયું છે.
અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આવી અવનવી માહિતી અમે સૌપ્રથમ તમારા સુધી પહોંચાડી શકીએ.
સૌપ્રથમ આપણે ગૂગલમાં જઈ અને ikhedut સર્ચ કરીએ. અહીંયા આપણે ikhedut લખી, તેમાં અહીંયા જે પ્રથમ જ વેબસાઇટ દેખાય છે તેના ઉપર આપણે ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરશું એટલે અહીંયા આ રીતની નીચે અલગ અલગ યોજનાઓ ખુલશે. તેમાં અહીંયા ખેતીવાડીની યોજનાઓ માટે ક્લિક કરો તેના ઉપર આપણે ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરશું એટલે અહીંયા ખેતીવાડીની યોજનાઓ બધી બતાવશે. તેમાં અહીંયા લખેલ છે કૃષિ ઉત્પાદનોના પરિવહન માટે મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન તેમજ ટ્રેક્ટર ટ્રેલરની ખરીદી ઉપર નાણાકીય સહાય. એમાં અહીંયા આપણે ટ્રેક્ટર ટ્રેલર માટે અરજીની જોઈએ. તેના ઉપર ક્લિક કરશું એટલે અહીંયા નીચે અહીંયા ટ્રેક્ટર ટ્રેલર માટે અહીંયા વિગતવાર બતાવશે. તેમાં અહીંયા લખેલું છે કે કિસાન પરિવહન યોજના, તેમાં ટ્રેક્ટર ટ્રેલર ખરીદવા માટે રાજ્યના તમામ વર્ગના ખેડૂતોને કુલ ખર્ચના 20% અથવા 30,000 રૂપિયા બે પૈકી જે ઓછું હોય તે સહાય ચૂકવવામાં આવશે. અને અહીંયા આ અરજી લખેલું છે કે આજીવન આ સહાય એક જ વખત મળશે. અહીંયા તારીખ છે 5/12/2024થી 11/12/2024 સુધી, એટલે અરજી કરવાનું ચાલુ થઈ ગયેલ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ 11/12/2024 સુધી છે. તો અહીંયા આપણે અરજી કરો તેના ઉપર ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરશું એટલે અહીંયા આ રીતનું બતાવશે. તેમાં અહીંયા સૂચનાઓ લખેલી છે, તે તમારે વિગતવાર આ બધી સૂચનાઓ વાંચી લેવાની રહેશે, જેથી કરીને તમે અરજી કરતી વખતે તમારે કોઈ પ્રોબ્લેમ આવે નહીં. આ સૂચનાઓ બધી વંચાઈ જાય અને અહીંયા બાજુમાં તમે જોઈ શકો છો કે સ્ટેપ્સ પણ બતાવ્યા છે કે કઈ રીતે અરજી કરવી. અને હા મિત્રો, અરજી એકવાર સેવ કર્યા પછી કન્ફર્મ કરવી જરૂરી છે. તો અહીંયા લખેલું છે કે અરજી કન્ફર્મ થયેલી અરજીની પ્રિન્ટ આઉટ લેવી ફરજિયાત છે, તો પ્રિન્ટ લઈ લેવી તમારે જરૂરી છે. અને અહીંયા આપણે આગળ અરજી ઓનલાઈન કઈ રીતે થાય તે આપણે જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું છે કે તમે રજિસ્ટર અરજદાર છો, તો જો તમે નથી તો અહીંયા ક્લિક કરશો એટલે તમારે ના ઉપર ક્લિક કરવાનું થશે. ના ઉપર ક્લિક કરી અને આગળ વધવા ઉપર ક્લિક કરો.
આગળ વધવા ઉપર ક્લિક કરો, એના ઉપર ક્લિક થઈ જાય એટલે ફરી અહીંયા આ રીતનું બતાવશે. તો અહીંયા લખેલું છે કે નવી અરજી કરવા પર ક્લિક કરો, અરજી અપડેટ કરવા પર ક્લિક કરો, અરજી કન્ફર્મ કરવા પર ક્લિક કરો અને અરજી પ્રિન્ટ કરવા પર ક્લિક કરો. તો અહીંયા આપણે નવી અરજી કરવાની છે એટલે નવી અરજી કરવા પર ક્લિક કરીએ. તો તેના ઉપર આપણે ક્લિક કરીશું. તેના ઉપર ક્લિક થઈ જાય એટલે અહીંયા આ રીતની અરજદારની વિગત ભરવાની આવશે. તો અહીંયા જે ખેડૂત જેની અરજી કરવી છે તેની અહીંયા લાલ ફૂદડી બતાવેલ છે તે બધી વિગત ફરજિયાત ભરવાની થશે. તો આ બધી તમારે સ્ટેપ બાય સ્ટેપ વિગતો ભરી દેવાની અને બેંકની વિગત પણ જેમાં ખેડૂત ખાતેદારનું જેમાં ખાતું હોય તે પણ અહીંયા લખી દેવાનું અને આ બધી વિગત ભરી અને નીચે અહીંયા કેપ્ચા લખવાનો આવશે. તો અહીંયા કેપ્ચા લખી અને અહીંયા લખેલ છે અરજી સેવ કરો, એના ઉપર ક્લિક કરવાની થશે. હવે આપણે માલવાહક વાહનમાં અરજી કઈ રીતે થાય તે આપણે જોઈએ. તો અહીંયા માલવાહક વાહન લખેલું છે તેના ઉપર આપણે ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરશું એટલે આપણને આ રીતનું યોજનાનું આખી ડિટેલ બતાવશે. ત્યાં અહીંયા લખેલું છે કે નાના, સીમાંત, મહિલા, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા રૂપિયા 75,000 બેમાંથી ઓછું હોય તે અને સામાન્ય અને અન્ય ખેડૂતોને કુલ ખર્ચના 25% અથવા રૂપિયા 50,000 બેમાંથી ઓછું હોય તે મળવાપાત્ર થશે. અને અહીંયા અરજી કરો તેના ઉપર આપણે ક્લિક કરવાની થશે. આની અરજીની તારીખ પણ 11/12/2024 સુધી છે અને હાલ તેની અરજીઓ ઓનલાઈન કરાવવાનું ચાલુ છે. તો આપણે અહીંયા અરજી કરો તેના ઉપર ક્લિક કરીશું. અરજી કરો તેના ઉપર ક્લિક કરશું એટલે આપણે અહીંયા આ રીતનું નવું પેજ ખુલશે. તો અહીંયા સૂચનાઓ આગળ આપણે જોયું એ રીતે તમારે સ્ટેપ બાય સ્ટેપ વાંચી જવાની થશે અને અરજી કઈ રીતે કરવી તે પણ અહીંયા સમજાવેલ છે, તે પણ તમારે જોઈ લેવાનું રહેશે. તો અહીંયા આપણે આગળ કર્યું તેમ તમે રજિસ્ટર અરજદાર છો તેમાં આપણે ના કરી અને આગળ વધવા ઉપર ક્લિક કરીએ. આગળ વધવા ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું આગળ એક નવું પેજ ખુલશે. તેમાં અહીંયા આપણે નવી અરજી કરવા ઉપર ક્લિક કરો તેના ઉપર ટીક કરીએ. નવી અરજી કરવા ઉપર ક્લિક કરો એના ઉપર ટીક કરીશું એટલે અહીંયા આ રીતની અરજદારની વિગત બતાવશે. તે અરજદારની વિગત સ્ટેપ બાય સ્ટેપ તમારે ભરવાની થશે અને લાલ ફૂંદેડી આપેલી છે તે તમારે મિત્રો ફરજિયાત ભરવાની થશે. આ બધી અને અહીંયા બેંકની વિગત, અહીંયા જમીનની વિગત, આ બધી ભરી અને તમારે અહીંયા કેપ્ચા ટાઈપ કરો અને અરજી સેવ કરો તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. અરજી સેવ ઉપર ક્લિક થઈ જાય એટલે પછી તમારે અહીંયા અરજી કન્ફર્મ કરવા પર ક્લિક કરો તેના ઉપર ટીક કરવું ફરજિયાત છે.
અરજી કન્ફર્મ થઈ જાય એટલે એના પછી અહીંયા તમારે આ રીતનો એક મેસેજ આવી જશે કે તમારી નોંધણી થઈ ગયેલ છે, તમારો અરજી નંબર પણ આવી જશે અને એટલે તમારી અરજી થઈ ગઈ હશે. અને પછી અહીંયા અરજી પ્રિન્ટ કરવા પર ક્લિક કરો, ત્યાં તમે ક્લિક કરી અને તમારી પ્રિન્ટ આઉટ લઈ લેવાની. અને એ પ્રિન્ટ આઉટ લેશો એટલે તેના જોડે કયા કયા ડોક્યુમેન્ટ જોડવા છે તેનું પણ લિસ્ટ આવી જશે અને તે ડોક્યુમેન્ટ અને એ અરજીની પ્રિન્ટ એ તમારે નજીકની બાગાયતી કચેરીએ જમા કરાવી દેવાની થશે.
તો ફરી મળીશું આવી જ અવનવી માહિતી લઈને, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.